જય માતાજી મિત્રો, આપણે જઈશી રાજસ્થાન. હવે કેટલા વાગ્યા થયું?
બાર. બાર.
બાર નો વાગ્યા હોય, જો તો ખરો તું પેલા ટાઈમ તો જો.
એક વાગ્યો.
એક વાગ્યો હવે મિત્રો, અમે હવે એક વાગી ગયો છે, નીકળી છે.
ક્યાં જઈશું આપણે?
પેલા અંબાજી, પછી માઉન્ટ. મહિને આવવાનું છે પાછું, એક મહિને.
આઠ.
ફાઇનલી મિત્ર, અમે પહોંચી ગયા છીએ ઊંઝા.
કાંઈ કેવું વાય?
થોડીક ઠંડી વાય.
વાય ને? હે.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઊંઝા. હવે આપણે આપણે ગાડી પણ પાર્કિંગ કરી દીધી છે અહીંયા. આ છે આપણી ગાડી. ને કા આપણે પહોંચી ગયા ને? ટાઈટ વાય દાદા વારી નાનો. ઉમિયામાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. આ છે ધ્રુવના પપ્પા. છાશ બાકી રહી ગઈ હતી તો છાશ પીધી. મેં જમી લીધું. ખીચડી હતી, ભાખરી હતી, કઢી હતી, પાપડ હતા. બહાર નીકળી ગયા છીએ મિત્રો. આ છે આપણું ઊંઝા ઉમિયામાના મંદિરમાં આપણે રાત રોકાણા છીએ. એમાંના દર્શન કરી લીધા છે. આપણે ઉમિયામાના મંદિરમાંથી આપણે આ ઉમિયામાની ધજા છે, દર્શન કરવા હોય કરી લીધો મિત્રો. જો આખું મંદિર પણ બતાવવામાં આવશે. બધે બધા માણસો બેઠા છે દર્શન કરી કરીને. આપણે હવે ફાઇનલી
એ હવે જવાનું છે લિફ્ટમાં. હાલો હાલો, કરો કરો તો. કેટલા કેટલા હે? બે. હમ.
એ આવે ત્યાં ઉપર સીડી ચડીને બીજા માળે આમ હાલ આવી ગઈ.
મિત્રો, આપણે લિફ્ટમાં છીએ.
બીજા માળે જવાનું છે આમ.
ક્યાં મારે બધા પગ દુખે એમ બોલું.
પગ તો દુખે ને હવે, ઠેલા એટલા છે.
અરે, લિફ્ટ હોય આપણું બધું
રો રો
સારું બધું આય.
તો બે પાંચ ઠેલા છે એટલા, એટલે લિફ્ટમાં જવું પડે એવું છે. આ એ આપણો રૂમ.
મિત્ર, આપણે હવે ને ફાઇનલી પહોંચી ગયા છીએ રૂમે. આપણા છે થેલા. આપણે અહીંયા ઉમૈયામાં મંદિરે આપણે રોકાણા છીએ રાત. આ છે આ વાવ. આપણે ઉમૈયામાનું મંદિરમાં આ છે રાય, જોઈ લો મિત્રો.
મિત્રો, મારો ન્યૂ બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. બ્લોગમાં.